ખેડૂતોને દિવાળી સુધરી, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીની મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા 947 કરોડનું રાહત પેકેજ જાહેર. ચાલુ વર્ષમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં માસમાં રાજ્યમાં થયેલા મુસળધાર વરસાદના કારણે ગુજરાત ખેતી પાકોનો મોટા પાયે નુકસાન થયું હતું. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં 2025માં પડેલા ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના માટે ખેડૂતોને મોટી રાહત આપી. રાજ્યના સરકાર દ્વારા 5 જિલ્લાના 18 તાલુકાના અને 800 ગામોમાં ગ્રસ્ત ખેડૂતો માટે કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. જેમાં આમાં આપણે એસડીઆરએફમાંથી 563 કરોડ અને રાજ્યના બજેટમાંથી વધારાના 384 કરોડની સમાવેશ થાય છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાના કાયમી સમસ્યા નિવારણ માટે 2500 કરોડનો વિશેષ પ્રોજેક્ટની જોગવાઈ પણ કરવામાં આવે છે. રાજ્યના સરકાર દ્વારા પેકેજ રાજ્યના દિવાળી મોટી ભેટ આપી છે. ભારે વરસાદના કારણે પાક નુકસાનની 5 જિલ્લાની ખેડૂતોને સહાય. ચાલુ વર્ષે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં રાજ્યમાં થયેલાનું મુસળધાર વરસાદના કારણે ગુજરાતના ખેતી પાકોમાં મોટા પાયે નુકસાન થયું. ખાસ કરીને જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ, થરાદ જેવા 5 જિલ્લાને 18 તાલુકાના લગભગ 800 ગામોમાં કૃષિ ભારે નુકસાન થયું હતું. આ નુકસાનને અહેવાલો મળતા રાજ્ય સરકારે ખેડૂતોને હિતમાં અને તેમની દિવાળી સુધારવા ઉદ્દેશ માટે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ સહાય પેકેજમાં સ્ટેટસ ડિવાઇસમાં રિસ્પોન્સ ફંડની જોગવાઈ મુજબ 563 કરોડ અને રાજ્ય સરકાર ઉદાર અભિગમ અપનાવીને રાજ્યના બજેટમાંથી વધારીને 384 કરોડની સહાય ઉમેરી છે. આ સહાય ખરીફ ઋતુમાં વાવેતર કરેલો મુખ્યત્વે ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકો તેમજ દાડમ જેવા બાયા ખેતીમાં પાકોમાં થયેલા નુકસાનનું બદલવા ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે વિશેષ સહાય અને કાયમી ઉકેલની જોગવાઈ. બિન ખેતી પાકો માટે 33% તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટરે 12,000 લેખે, જેમાં એસડીઆરએફના 8,500 અને રાજ્ય બજેટમાં 3500 સમાવેશ થાય છે. વર્ષાયુ પીડિત પાકોમાં 33%થી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટરે 22,000 લેખે, જેમાં એસડીઆરએફના 17,000 અને રાજ્ય બજેટમાં 5,000નો સમાવેશ થાય છે. બહુવર્ષુ બાયાખેતી પાકો 33%થી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટરે 27,500 લેખે અને જેમાં એસડીઆરએફના 22,500 અને રાજ્ય બજેટમાં 5,000નો સમાવેશ થાય છે. તમામ કિસ્સાઓમાં આ સહાય ખાતાદીઠ 2 હેક્ટર મર્યાદિત ચૂકવવામાં આવશે.
આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં ભૌગોલિક પરિસ્થિતિના કારણે વારંવાર ખેતરોમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યા કાયમી નિવારણ માટે ગુજરાત સરકારના ફ્લડ મિટિગેશન મેઝરની તરીકે એક ખાસ પ્રોજેક્ટ જાહેર કર્યો છે, જેમાં માટે અલગથી 25 કરોડની જોગવાઈઓ કરવામાં આવશે. વિશેષ રાહત તરીકે વાવ, થરાદ અને પાટણની જિલ્લાઓના ભારે વરસાદના કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તે ખેડૂતો માટે રવિ પાકોમાં વાવવામાં મુશ્કેલી પડતી હોય તો અગસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્યના બજેટમાંથી પ્રતિ હેક્ટર 20,000ની આર્થિક સહાય ખાતાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. આ રીતે રાજ્ય સરકારના ખેડૂતો માટે કુલ 3447 કરોડની મોટી જાહેર કરી છે.